Amreli માં રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધનો વંટોળ અટકવાનું નામ નથી લેતો અને રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવેલો છે. Amreli માં લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ શરૂ થયો છે. ખાંભા રાજપૂત સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ કેન્સલ કરવાની માંગ કરવામાં આવેલી છે. ખાંભા રાજપૂત સમાજ દ્વારા રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે તો ભાજપ પક્ષનો બહિષ્કાર કરવાની રાજપૂત સમાજે ચીમકી ઉચ્ચારેલી છે. ક્ષત્રિય સમાજ નહીં, સમગ્ર નારી સમાજનું પણ અપમાન કર્યું છે, તે નિંદનીય હોવાનું વાદળિયા આશ્રમના સંતે નિવેદન આપેલું હતું. રૂપાલાના જિલ્લા Amreli માં રાજપૂત સમાજનો વિરોધ શરૂ થયો છે.
માં તો અમે આજે ખાંભા ક્ષત્રિય સમાજ આવેદનપત્ર દેવા આવે છે. રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે એને કોઈ પણ સંજોગે કેન્સલ કરે અને જે કાંઈ બહેનોની જે ધરપકડ કરી છે એની વિરોધ અમે આજે આવેદન આપ્યું છે. અને રાજપૂત સમાજની કોઈ નોંધ નથી લેવાતી, તો એની નોંધ લેવી જોઈએ. અને ત્રણ સીટો આજે ગુજરાતમાંથી અપાતી હતી, સુરેન્દ્રનગર, જામનગર અને bhavnagar, તો આજે એક જ સીટો નથી પણ એને આવા બે ફાર્મ વર્તન કરે છે, એને સખત શબ્દોમાં વિખોડી કાઢવી.
ઓકે.
મારું નામ ઇન્દ્રસિંહ રાઠોડ છે અને રાજકોટ લોકસભાના ઉમેદવાર જે રૂપાલા સાહેબે જે અમારા સમાજ વિશે જે કાંઈ ટિપ્પણી કરી છે એ બાબતમાં હું આજે આ કહેવા માગું છું. અને અમે રાજપૂત સમાજ ખાંભા તાલુકા વતી અને અહીં મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર પાઠવી અને એનો સખત વિરોધ કરીએ છીએ. અને આની ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે રૂપાલા સાહેબની તો અમે ભાજપની વિરુદ્ધ મતદાન કરશું અને ભાજપ પક્ષને હંમેશા બહિષ્કાર કરશું.
પરસોત્તમ રૂપાલાનો સમગ્ર ગુજરાતમાં વિરોધ થયો છે અને રાજપૂત સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી છે, જેમને લઈને ગોંડલમાં પણ મિટિંગ થઈ હતી, ત્યાં પણ સમાધાન નથી. ત્યારે હવે amreli જિલ્લામાં પણ રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
હવે ભાઈ, આમાં એવું છે કે નારી જાતિનું, સમગ્ર નારી જાતિનું એણે અપમાન કર્યું છે. એક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું નથી, સમગ્ર ભારતભરની તમામ નારીનું એણે અપમાન કર્યું છે. મા સીતામૈયાનું પણ અપહરણ એને અપમાન કર્યું છે. તો આને એક સાધુ તરીકે, એક સંત તરીકે હું આને સખ્ત શબ્દમાં વખોડી કાઢું છું. અને આવા માનસિક ધરાવતા વ્યક્તિઓને ભાજપે ટિકિટ પણ ના આપવી જોઈએ. સામાન્ય વ્યક્તિ તો એક શિક્ષક છે, પોતે રિટાયર્ડ શિક્ષક છે, બરાબર છે, તો એ પોતે એક સંસદની અંદર બેઠેલો જિમ્મેદાર વ્યક્તિ છે. હે.